હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આપણે મોબાઈલ પર્સ કઈ રીતે બનાવાય, આપણે આગળ લોહી ચમક મૂક્યું છે. આપણે લોહી ચમકવાળું બટન છે તે કઈ રીતે મુકાય ને આ રીતે આપણે કમ્પ્લીટ મોબાઈલ પર્સ માપ ટુ માપ બનાવવાનું છે ને સાથે દોરીવાળું ખાલી પાંચ જ રૂપિયામાં બનાવવાનું છે, તે પાછું બજારમાં મળે તેવું. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર શીખવા મળશે. યુટ્યુબ પર Bhavesh ladies tailor. હવે આપણે પર્સ બનાવતા, મોબાઈલ પર્સ બનાવતા શીખીએ. અહીં આગળ આપણે ત્રણ કકડા કાપી લેવાના છે. અહીં આપણે મેઇન કાપડ છે, આ આપણે અસ્તર છે ને પેલું આપણે જે આ કાપડ બેગ આવે છે, જે અહીં આગળ કાપડની બેગ જે આવે છે શોપિંગ બેગ, આપણે તેનું કાપ્યું છે, તે પણ આપણે ચાલે. આપણે પેલી ગાદી ના હોય તો આપણે તે પણ યુઝ કરી શકીએ છીએ. અહીં આગળ આપણે લંબાઈ અઢાર લેવાની છે અને અહીં આગળ આપણે આડું પાંચ ઇંચ લેવાનું છે. ઊભું અઢાર ઇંચ ને આડું આપણે પાંચ ઇંચ, તે રીતે આપણે ત્રણ ટુકડા એક માપના કટિંગ કરી લેવાના છે. અને હવે આ જે આપણે શોપિંગ બેગનું લીધું છે તેને આપણે આપણે મેઇન કાપડ હોય તેની જોડે પહેલાં જોઈન્ટ મારી દેવાનું છે. આ રીતે એકદમ તેની જોડે અસ્તર આપણે બ્લાઉઝનું થાપતા હોય, ડ્રેસનું અસ્તર થા લગાવતા હોય તે રીતે આપણે આગળ બેઠું લગાવી દેવાનું છે. આ રીતે અહીં આગળ ચારે કોર આપણે સિલાઈ કમ્પ્લીટ મારી દેવાની છે. આ આપણે કમ્પ્લીટ લાગી ગયું. હવે વધારાનું આગું પાછું હોય તે આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતે સેજ પણ રહેવા નથી દેવાનું, બધું આપણે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું, માપું માપ. આ રીતે જોઈ લો, કમ્પ્લીટ આ રીતે થાપી દેવાનું. ત્યાર પછી હવે આપણે અહીં આગળ અસ્તર જે લીધું હોય, મેં જાડું થવા માટે સેજ ડ્રેસનું જે કાપડ વધ્યું હોય તે જ લીધું છે, તે આપણે અહીં આગળ આ રીતે લઈ લેવાનું છે. તેની ઉપર આ રીતે મૂકી દેવાનું છે. અહીં આગળ છતાં સુધી મારે જોવું પડ્યું. અહીં આગળ આપણે જોઈ લો, કમ્પ્લીટ આ રીતે સેન્ટરમાં મૂકી દેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ સેન્ટર કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો અહીં આગળ. ત્યાર પછી આપણે કટિંગ કરી દઈએ. આ આપણે કમ્પ્લીટ રાઉન્ડ શેપ ઉપર બની ગયું. આ રીતે બનાવી દેવાનું. અહીં આગળ આપણે નીચેની સાઈડ સિલાઈ મારી દેવાની છે ચાંપની પહેલાં. આ રીતે આપણે આખું કમ્પ્લીટ કવર જ કરવાનું છે તે તમને બતાવું. અહીં આગળ આ રીતે આપણે સિલાઈ મારીને આપણે અસ્તર પલટાઈ દેવાનું. અહીં આગળ આપણે કિનારીની ધાર ઉપર મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ સિલાઈ મારી દેવાની છે. ત્યાર પછી આપણે આ રીતે ખોલી નાખવાનું. ત્યાર પછી હવે આપણે કમ્પ્લીટ ધ્યાનથી જોજો પૂરો પૂરો વિડીયો, તમને ખ્યાલ આવી જશે. અહીં આગળ આપણે સાડા છ આ રીતે મૂકવાનું છે. સાડા છ કાં તો પોણા સાત પણ મૂકશો ચાલશે. અહીં આગળ આપણે માર્કિંગ કરી દેવાનું સાડા છનું. ત્યાં આગળ આપણે આ રીતે આંગળી મૂકીને અહીં આગળ આ રીતે વારી દેવાનું છે. અસ્તર વારવાનું નથી. આ રીતે પહેલાં એ વારી દેવાનું અને ત્યાર પછી ઉપર આ રીતે તેના માપે માપ અહીં આગળ છૂટું અસ્તર આ રીતે વારી દેવાનું છે. અહીં આગળ ધ્યાનથી પૂરેપૂરો વિડીયો જોજો, સ્કીપ કરજો નહીં, ખ્યાલ નહીં આવે. અહીં આગળ આપણે આટલું છોડી દેવાનું છે. ત્યાંથી આપણે ગોરફરતામાં આખામાં મશીન મારી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર દરેક જાતના સીવણ ક્લાસના કામ મળી રહેશે. હવે આપણે સામેની સાઈડ નીચેની સાઈડ મશીન મારવાનું નથી. અહીં આગળ આવે આપણે ત્યારે આપણે મશીન કાઢી લેવાનું છે. નીચેની સાઈડ ખુલ્લું રહેવા દેવાનું. અહીં આગળ આપણે જે ગેપ રાખી હતી તેની માંથી આપણે આ રીતે પલટાઈ દેવાનું છે અંદરથી. અહીં આગળ સાચવીને કાઢવાનું છે, બહુ પ્રેશરથી ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે તમારે બહાર કાઢી લેવાનું છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી સીવણ ક્લાસ શીખતું હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ ગુજરાતીમાં સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આ રીતે અહીં આગળ પલટાઈ દેવાનું, અંદર આંગળી ઘાલીને આપણે આ રીતે બધું કમ્પ્લીટ પહેલાં બહાર કાઢી લેવાનું છે. હવે આપણે ઉપર મશીન મારવાનું નથી. અહીં આગળ આપણે બધું કમ્પ્લીટ કવર કરી દીધું. આગળ આપણે ધીરે રહી પોલા હાથે બધું આ રીતે કમ્પ્લીટ કિનારી બધી બહાર કાઢી લેવાની. આ રીતે તમારે કમ્પ્લીટ પલટી જશે. હવે આપણે અહીં આગળ અંદર નાખી દેવાનું છે, જે આપણે ધાર છોડી હતી ત્યાં આગળ ને આપણે ઉપર અહીં આગળ એક ધારીની ખાલી સિલાઈ મારી દેવાની છે, ઉપરની સાઈડ જ, નીચે મારવાની નથી બેગમાં. ને આ રીતે આપણે કાપડ આગું પાછું કરીને કમ્પ્લીટ બહાર કાઢી લેવાનું. ને ત્યાર પછી આપણે અહીંયા આગળ જે આ વધારાનું આપણે જે પેલું પલટા માટે કાપડ રાખ્યું હતું તે ધીરે ધીરે આપણે અંદર નાખી દેવાનું છે ને ઉપર આપણે આ રીતની સિલાઈ મારી દેવાની, એટલે કમ્પ્લીટ બેસી જાય. જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ થઈ ગયું. ચાર આપણે એકે સાઈડ હવે સિલાઈ મારવાની નથી ને આપણે એક દોરી લઈ લેવાની છે, થોડી જાડી હોય તો એ લઈ લેવાની. ને અહીં આગળ જે ખૂણો પડે છે ત્યાં આગળ આપણે આ રીતે દોરી મૂકીને મશીન આગું પાછું કરીને કમ્પ્લીટ ફિટ કરી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે ઊભી દોરી કરી દેવાની, સિલાઈ ઊભી મારી દેવાની, એ દોરી એકદમ ફિટ થઈ જાય. જોઈ લો, આ રીતે તમારે બેસાડવાની છે. અહીં આગળ જે આવતું હોય સાધાના ભાગની મય જ બેસાડવાનું છે. અહીં આગળ જોઈ લો, તમને બતાવું, આ રીતે બેસાડી દેવાની. અહીં આગળ આપણે પહેલાં ઊભું મશીન મારી દેવાનું, આગું પાછું કરી હવે આપણે આડું બેસાડી દેવાનું, આડી સિલાઈ મારી દેવાની. એટલે આ તમારે પરફેક્ટ દોરી બેસી ગઈ. દોરી તમારે દોઢ મીટર લેવાની છે. કેટલી? દોઢ મીટર રાખવાની છે. એટલે પરફેક્ટ માપ તમને બતાવી દીધું. હવે આપણે આ પાંચ રૂપિયાની મય લોહી ચમક બટન આવે છે. આપણે જ્યાં રીલો મળતી હોય આપણું દરજીનું મટીરિયલ ત્યાં જ મળી જશે. ખાલી પાંચ રૂપિયાનું તમારે તે આવે તે લઈ લેવાનું છે. અને અહીં આગળ આપણે આ રીતે સેન્ટર કરીને આગળ કોઈ બી અણિયાવાળી વસ્તુથી આ રીતે હોલ પાડીને અહીં આગળ નીચેની સાઈડ કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું પેન વતે. આ રીતે હવે અહીં આગળ ખોલી નાખવાનું. ત્યાર પછી આપણે તેના જે ફિટ કરવાના વાઇસલ આવે છે તેના મદદથી આપણે અહીં આગળ બેસાડી દેવાનું છે. અહીં આગળ નોર્મલ હોલ પાડી દેવાના છે, પેન હોય કાં તો કાતર વડે તેનું માર્કિંગ આ રીતે કમ્પ્લીટ કરી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે હોલ પાડી દેવાના. આ રીતે તમને કમ્પ્લીટ બતાવી દઉં. આ રીતે પકડી લેવાનું અને કાતરથી આગળ સહેજ સહેજ હોલ પાડી દેવાના આ રીતે. ત્યાર પછી અહીં આગળ આ રીતે થોડું પ્રેશર કરીને બેસાડી દેવાનું. બહુ મોટો હોલ પાડવાનો નથી, નહીંતર તમારે બટન લૂઝ પડી જશે. એટલા માટે અહીં આગળ આ રીતે જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જશે. અહીં આપણે બહાર કાઢી લેવાનું છે. ત્યાર પછી આપણે જે હવે પેલું વાઇસલ હતું તેનાથી ફિટ કરી દેવાનું. તે રીતે હવે આપણે સામેની સાઈડ અહીં આગળ આપણે આ રીતે બેસાડી દેવાનું. અહીં આગળ ઉપર આ રીતે વાઇસલ મૂકી દેવાનું છે. અને ત્યાર પછી તમને ફિટ કરતાં પણ બતાવી દઉં. આ રીતે મૂકી દેવાનું અને નીચે આપણે આ રીતે કાતર મૂકી દેવાની. અહીંથી આપણે આ રીતે સેજ સેજ મારીને તેને આપણે ધાર વાળી દેવાની છે, એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આ તમારે પરફેક્ટ રીતે લોહી ચમક ચોંટી જશે. આ રીતે તમારું બટન ચોંટી જશે ને તેની ઉપર તમારે સો બટન લગાવવું હોય તો પણ લગાવી દેવાય. આ તમને અહીંયા આગળ મોબાઈલ મૂકીને બતાવું. આ રીતે તમારે કમ્પ્લીટ પર્સ બનીને તૈયાર થઈ જશે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for.